टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ સ્વામિનારાયણ મંદિરના ભાવિ આચાર્ય વજેન્દ્ર પ્રસાદ પાંડે પત્ની પર લગાવેલા ગંભીર આરોપોની, જેની હકીકત સાંભળીને તમે ચોંકી જશો. કહેવાય છે કે ઘરમાં લક્ષ્મી આવે એટલે ઘરનો આખો માહોલ બદલાઈ જતો હોય છે. એ દીકરી હોય કે ઘરની વહુ, પરંતુ ઘરમાં આવેલી લક્ષ્મીની નજર જ્યારે ઘરની લક્ષ્મી પર પડે ત્યારે ત્યારે પોલીસ સ્ટેશન અને કોર્ટ કચેરીના ધક્કા ખાતા થઈ જવું પડે. તેમાં સામાન્ય માણસો હોય, ફિલ્મ હસ્તીઓ હોય, ઉદ્યોગપતિઓ હોય કે ધાર્મિક આગેવાનો, કોઈ તેમાંથી બાકાત નથી રહેતું. હાલમાં જ અમદાવાદના એક અહેવાલે સૌ કોઈને ચોંકાવ્યા, જેમાં ભગવાન સ્વામિનારાયણના વંશજ કહેવાતા પરિવારમાં વિવાદ છેડાયો છે. એક એવો પરિવાર જ્યાં માન, મર્યાદા અને મોભો છે. વાત છે કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ભાવિ આચાર્યની, જેમણે પોતાની જ પત્ની સમલૈંગિક હોવાના આરોપ લગાવ્યા. સમલૈંગિક એટલે કે તેમની પત્ની લેસ્બિયન હોવાના આરોપ લગાવ્યા, સાથે જ બીજા પણ ગંભીર આરોપ લગાવ્યા. આ તમામ આરોપોની અમે તમને વિગતવાર વાત કરીશું, પરંતુ તે પહેલા સ્વામિનારાયણ ભગવાનના વંશજોનો ઇતિહાસ જાણી લેવો પણ જરૂરી છે. કહેવાય છે કે રામાનંદ સ્વામી ઉદ્ધવ અવતાર હતા. તેમણે શ્રી રામાનુજ આચાર્ય પાસેથી વૈષ્ણવી દીક્ષા પ્રાપ્ત કરી હતી. જ્યારે શ્રીજી મહારાજ એ રામાનંદ સ્વામીના શિષ્ય અને અનુગામી છે. વડતાલમાં વિક્રમ સંવત અઢારસો બ્યાસીની પ્રબોધિની એકાદશીના રોજ યોગ્ય વિચાર વિમર્શ પછી શ્રીજી મહારાજે તેમના ભત્રીજા અયોધ્યા પ્રસાદજી પાંડે અને રઘુવીરજી પાંડેને તેમના પુત્રો તરીકે દત્તક લીધા હતા. તેમણે બે ગાદીની સ્થાપના કરી હતી, જેમાં એક અમદાવાદમાં નરનારાયણ દેવ ગાદી અને બીજી વડતાલમાં લક્ષ્મીનારાયણ દેવ ગાદી. અયોધ્યા પ્રસાદજી મહારાજને અમદાવાદમાં નરનારાયણ દેવ ગાદીના આચાર્ય બનાવાયા, જ્યારે રઘુવીરજી મહારાજને લક્ષ્મીનારાયણ દેવ ગાદી વડતાલના આચાર્ય બનાવવામાં આવ્યા હતા.
વર્ષો સુધી અયોધ્યા પ્રસાદજી મહારાજે કાલુપુરની ગાદી સંભાળી. તેમણે બેતાલીસ વર્ષ સુધી સેવા આપી અને સંપ્રદાયને ગૌરવ અપાવ્યું. અયોધ્યા પ્રસાદજી મહારાજ બાદ કેશવ પ્રસાદજી મહારાજે કાલુપુર સ્વામિનારાયણ મંદિરની ગાદી સંભાળી. કેશવ પ્રસાદજી મહારાજ બાદ તેમના પુત્ર પુરુષોત્તમ પ્રસાદ મહારાજજીએ નરનારાયણ દેવ ગાદી સંભાળી. જો કે તેમને પોતાનું કોઈ સંતાન ન હોવાથી કાશી પ્રસાદજી પાંડેના પુત્ર વાસુદેવ પ્રસાદજીને દત્તક લીધા અને તેમને પોતાના ઉત્તરાધિકારી બનાવ્યા. વાસુદેવ પ્રસાદજી આચાર્ય મહારાજે છત્રીસ વર્ષ સુધી આ બેઠકની સેવા કરી. ત્યારબાદ પોતાના પુત્ર દેવેન્દ્ર પ્રસાદજીને પોતાના ઉત્તરાધિકારી તરીકે પસંદ કર્યા. આચાર્ય મહારાજ દેવેન્દ્ર પ્રસાદજીને ત્રણ પુત્રો અને બે પુત્રી હતી, જેમાંથી સૌથી મોટા તેજેન્દ્ર પ્રસાદજીને સ્વામિનારાયણ સંપ્રદાયની બાગડોર સોંપવામાં આવી અને તેજેન્દ્ર પ્રસાદજીએ તેમના પુત્ર કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજને ગાદી સોંપી હતી. હાલમાં તેઓ જ ગાદી સંભાળી રહ્યા છે અને જેમના અંગત જીવનમાં વિવાદ થયો છે તે તેમના પુત્ર વજેન્દ્ર પ્રસાદનો છે. વજેન્દ્ર પ્રસાદજીને ભાવિ ગાદીપતિ માનવામાં આવે છે, પરંતુ હાલમાં તેમણે પોતાની પત્ની પર ગંભીર પ્રકારના આરોપો લગાવતા ચર્ચાનું તે કેન્દ્ર બન્યા છે. પરિવારની દેશ વિદેશમાં કુલ સંપત્તિ આઠ હજાર કરોડની છે અને આ રૂપિયા પર ઘરની વહુની નજર હોવાનો તેમનો આરોપ છે. અમદાવાદના મેમનગરમાં આવેલા સ્વામિનારાયણ બાગમાં રહેતા વજેન્દ્ર પ્રસાદ પાંડે નોંધાવેલી પોલીસ ફરિયાદ પ્રમાણે હાલમાં તેઓ પોતાના દાદા તેજેન્દ્ર પ્રસાદજી, દાદી વિરાજકુમારી, પિતા કૌશલ્ય પ્રસાદ અને માતા સુનીતાબેન સાથે રહે છે. વજેન્દ્ર પ્રસાદના લગ્ન અવંતિકા સાથે કેવી રીતે થયા તેની કહાણી નારણપુરાથી શરૂ થઈ હતી. વજેન્દ્ર પ્રસાદના દાદા તેજેન્દ્ર પ્રસાદજી નારણપુરામાં આવેલા સ્વામિનારાયણ મ્યુઝિયમ પર બેસતા હતા. તેમને ત્યાં પાલડીમાં રહેતો શશિકાંત તિવારી મળવા આવતો હતો. બંને વચ્ચે વાતચીત થઈ. શશિકાંતે વિશ્વાસ કેળવીને તેજેન્દ્ર પ્રસાદને કાલુપુર ગાદીના ભાવિ આચાર્ય વજેન્દ્ર પ્રસાદના લગ્ન કરવા માટે પ્રયાગરાજમાં રહેતા અજય શંકર શુક્લાની પુત્રી અવંતિકાના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો.
જેથી ફેબ્રુઆરી બે હજાર પચીસમાં શશિકાંત તિવારી, અજય શંકર અને તેમની પુત્રી અવંતિકા સહિત પરિવારના અન્ય સભ્યો સ્વામિનારાયણ બાગ મ્યુઝિયમમાં મળવા માટે આવ્યા હતા, જ્યાં પ્રાથમિક વાતચીત બાદ વજેન્દ્ર પ્રસાદે લગ્ન માટે હા કહી હતી. પરંતુ થોડા સમય બાદ અવંતિકાના પરિવારજનો દ્વારા લગ્ન જલ્દી થાય તે માટે સતત દબાણ કરવામાં આવતું હતું અને તેના જ કારણે વજેન્દ્ર પ્રસાદને શંકા ઉપજી હતી. પરંતુ સામાજિક પ્રતિષ્ઠાને ધ્યાનમાં રાખીને પચીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ પ્રયાગરાજમાં બંનેની સગાઈ કરવામાં આવી અને તેના ત્રણ મહિના બાદ એટલે કે પચીસમી જુલાઈએ પ્રયાગરાજમાં તેમના લગ્ન થયા હતા. લગ્ન બાદ સત્યાવીસમી જુલાઈથી છ ઓગસ્ટ સુધી વ્રજેન્દ્ર પ્રસાદ અને અવંતિકા હનીમૂન માટે ઇન્ડોનેશિયાના બાલી ગયા હતા. હનીમૂનના પ્રથમ દિવસે જ સાંજે જમ્યા બાદ વજેન્દ્ર પ્રસાદને ઘેન ચડવા લાગ્યું અને તે સૂઈ ગયા અને બીજા દિવસે બપોરે બાર વાગે ઉઠતા આ સમયે તેમની તબિયત નાદુરસ્ત થઈ અને સતત માથું દુખતું હતું. બીજા દિવસે સાંજે ફરીથી જમીને ઊંઘ આવી ગઈ અને આ દરમિયાન હોટલનો રૂમ અપગ્રેડ થતા સામાન ફેરવતા સમયે અવંતિકાની બેગમાંથી એક સફેદ પાવડરની પડીકી મળી આવી. આ અંગે પૂછતા તેણે જણાવ્યું કે આ આયુર્વેદિક દવા છે. પરંતુ અવંતિકાની કરતૂતનો ભાંડો ત્યારે ફૂટ્યો જ્યારે વજેન્દ્ર પ્રસાદ ખુદ અવંતિકાને સૂપમાં પાવડર ઉમેરતા જોઈ ગયા. તેઓ નવા રૂમની બાલ્કનીમાં ફોન પર વાત કરતા હતા ત્યારે તેમણે અવંતિકાને સૂપમાં પાવડર ઉમેરતી જોઈ લીધી હતી, જેથી તેમણે સૂપ પીવાના બહાને નજર ચૂકવીને બહાર ઢોળી દીધો હતો અને ઊંઘવાનો દોર કર્યો. આ સમયે તેમણે જે દ્રશ્ય જોયું તે જોઈને ચોંકી ગયા, કારણ કે અવંતિકા અન્ય સ્ત્રી સાથે આપત્તિજનક સ્થિતિમાં હતી. તેમને તે સમયે ખૂબ આઘાત લાગ્યો, પણ આ વાતની જાણ કોઈને કરી ન હતી. વજેન્દ્ર પ્રસાદનો આરોપ છે કે લગ્ન બાદ અવંતિકાએ તેના ભાઈના અભ્યાસ માટે સાડા ત્રણ લાખ રૂપિયા માંગ્યા હતા. બાદમાં તબક્કાવાર કુલ અગિયાર લાખ રૂપિયા લીધા હતા. વીસ ઓક્ટોબરથી ચોવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન વજેન્દ્ર પ્રસાદ અને અવંતિકા દુબઈ ગયા હતા. દુબઈમાં પણ અવંતિકા રૂમમાં જમવાનું મંગાવવાનો આગ્રહ કરતી, પરંતુ પોતે હોટલના રેસ્ટોરન્ટમાં જમવાનું નક્કી કર્યું હતું.
હોટલમાં તે સ્ત્રીઓને અલગ નજરે જોતી હતી, જેથી વજેન્દ્ર પ્રસાદે ટોકતા અવંતિકાને ઘટસ્ફોટ કર્યો કે તેને પુરુષોમાં નહીં પણ સ્ત્રીઓમાં વધારે રસ છે. દુબઈથી પરત આવ્યા બાદ તક મળતા વજેન્દ્ર પ્રસાદે અવંતિકાનો જૂનો ફોન તપાસતા તે ચોંકી ઉઠ્યા, કારણ કે સોશિયલ મીડિયા એકાઉન્ટમાં કેટલાક મેસેજ જોયા હતા, જેમાં તેણે તેની સ્ત્રી મિત્ર સાથે મળીને પરિવારની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાની વાત કરી હતી અને સો કરોડ રૂપિયા પડાવવાની યોજના બનાવી હતી. વજેન્દ્ર પ્રસાદે મેસેજના સ્ક્રીનશોટ પુરાવા રૂપે લઈ લીધા હતા. ત્યારબાદ વજેન્દ્ર પ્રસાદે અવંતિકાના પિતા, માતા, ભાઈ તેમજ પરિવારના લોકોને આ બાબતે સ્પષ્ટતા કરવા માટે બોલાવ્યા હતા અને આ મામલે તકરાર થતા તે અવંતિકાને સાથે લઈ ગયા હતા. આ સમયે તેમણે વજેન્દ્ર પ્રસાદ અને તેના પરિવારને બદનામ કરવાની ધમકી આપી હતી. આ બનાવના થોડા મહિના બાદ અવંતિકાના પિતા અને અન્ય કુટુંબી મળવા માટે આવ્યા. તેમણે કહ્યું હતું કે અવંતિકાએ આ કૃત્ય બાળબુદ્ધિમાં કર્યું છે, જેથી સમાધાન કરીને તેને ફરીથી રાખવા માટે કહ્યું હતું. પરંતુ વજેન્દ્ર પ્રસાદના પરિવારજનોએ આ પ્રસ્તાવનો વિરોધ કરતા અવંતિકાના પિતા અને અન્ય કુટુંબીજનોએ ધમકી આપી હતી કે શાંતિથી જીવન પસાર કરવું હોય તો સો કરોડ રૂપિયા તૈયાર રાખજો. આ સમગ્ર હકીકત ઘાટલોડિયા પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદમાં જણાવાઈ છે.
એ પ્રકારના આક્ષેપ છે કે તેમના પત્ની અવંતિકા શરૂઆતથી જ સ્ત્રી મિત્રમાં ઇન્ટરેસ્ટ ધરાવતા હતા અને તેમની સાથે શરૂઆતથી જ ગુનાહિત કાવતરું રચી અવંતિકા અને બીજા પાંચ જણા, કુલ છ માણસો વિરુદ્ધ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપવામાં આવેલ છે, જેની તપાસ હાલ ઘાટલોડિયા પોલીસ સ્ટેશન ચલાવી રહેલ છે.
વજેન્દ્ર પ્રસાદ અને તેમના પરિવારને લાગી રહ્યું હતું કે આ સ્પષ્ટપણ રૂપિયા પડાવવાનો ખેલ છે. તો બીજી તરફ અવંતિકાએ વજેન્દ્ર પ્રસાદ સામે અલ્હાબાદ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળમાં ફરિયાદ કરી છે. અવંતિકાએ પોતે આપેલી ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે કે લગ્ન સમયે રોકડ, દાગીના, કપડાં તથા વિવિધ પ્રકારના ગૃહ ઉપયોગી સામાન તેમની શરતો અને ઈચ્છા અનુરૂપ આપવામાં આવ્યા, જેમાં પિસ્તાલીસ લાખ રૂપિયાથી વધારે ખર્ચ થયો. પરંતુ જ્યારે અવંતિકા પરણીને સાસરીમાં ગઈ ત્યારે તેને અહેસાસ થયો કે યુવક અને તેના માતા પિતા દ્વારા તેના લગ્ન અવંતિકા સાથે મલિન ઈરાદા સાથે કરવામાં આવ્યા હતા. તેમ છતાં અવંતિકા એવું વિચારીને બધું જ સહન કરતી રહી કે હવે સાસરિયું જ તેનું ઘર છે. તેના પતિ તથા સાસરિયાઓની સાથે સારું વર્તન કરતી અને તેને લાગતું કે ઘરકામ અને સેવાભાવથી પ્રસન્ન થઈને તેના પતિ અને પરિવારની વિચારધારા બદલાઈ જશે. પરંતુ અવંતિકાનું આવું વિચારવું નિરર્થક સાબિત થયું.
અવંતિકા પર પતિના દુર્વ્યવહાર વધી રહ્યા છે. સાસરિયાઓ તેનો મોબાઈલ લઈને તેની બહેનપણીઓ સાથે વાતચીત કરી અને ચેટિંગ કરે છે, ત્યાં સુધી કે અવંતિકાની વાતચીતનું પણ રેકોર્ડિંગ કરતા હતા. અને જ્યારે અવંતિકાએ તેનો વિરોધ કર્યો તો તેની સાથે અભદ્ર વ્યવહાર કરવામાં આવ્યો. એક જ અઠવાડિયામાં તેને કોઈ પણ નામ વિનાની ગોળીઓનું સેવન કરવા ફરજ પાડવામાં આવી. તેને એવું કહેવામાં આવ્યું કે તારી શારીરિક શક્તિ વધશે, જેથી અવંતિકા મજબૂર થઈને તે દવા લીધી. પરંતુ પાછળથી અવંતિકાને ખ્યાલ આવ્યો કે આ દવાનું સેવન કરવાથી તેને જે બેભાન અવસ્થામાં રહેતી તેને હનીમૂનના નામે બાલી લઈ જવામાં આવી હતી અને ત્યાં તેની સાથે જાનવરોની જેમ સંબંધ બાંધવા મજબૂર કરવામાં આવી. તેને સગીરા સાથે સંબંધો બાંધવાના અશ્લીલ વિડીયો બતાવવામાં આવ્યા અને તેને તે પણ પ્રકારે સંબંધ બાંધવા મજબૂર કરવામાં આવી, જેના કારણે તેની શારીરિક પીડા ખૂબ જ વધી ગઈ. તેના પતિ અને સાસરિયાઓએ જે આરોપ લગાવ્યા છે તે ખોટા છે. અવંતિકા અને અમે આ વિવાદનો શાંતિપૂર્વક ઉકેલ લાવવાના ખૂબ જ પ્રયાસ કર્યા, પરંતુ અવંતિકાએ પત્ની તરીકે સાથે રાખવાનો તેના પતિએ ઇનકાર કર્યો. હવે આખા વિવાદમાં કોણ સાચું અને કોણ ખોટું તેનો ન્યાય હવે કાયદો કરશે, પરંતુ હાલ તો આખો મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. જોકે હવે તપાસનો વિષય એ છે કે શું યુવતીએ મિલકત પડાવવાના ઈરાદે તો આવું કાવતરું કર્યું હતું કે પછી યુવતી સાચી છે? આગામી સમયમાં જો સચોટ તપાસ થશે તો આખા વિવાદમાં કોણ સાચું અને કોણ ખોટું તે પણ પુરવાર થઈ જશે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.